હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Divyata Ajakiya from Junagadh. આજે હું તમને કેન્સર વિશેની માહિતી આપીશ. જ્યારે પણ આપણે કેન્સર શબ્દ સાંભળીએ છીએ ત્યારે આપણા મગજમાં એક ડરનો માહોલ ઊભો થાય છે. શા માટે? તો કે કેન્સર વિશેની આપણી પાસે પૂરતી માહિતી નથી, કેન્સર વિશેની જાગૃતતાનો અભાવ છે, તેમજ શરીરમાં કોઈ પણ લક્ષણો જોવા મળે તેના પ્રત્યેની બેદરકારી દાખવીએ છીએ અને કેન્સરનું થતું મોડું નિદાન, આ બધા મૂળભૂત કારણોને કારણે આપણા મનમાં કેન્સર પ્રત્યેની ડર જાગેલો છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે કેન્સર એ બીમારીમાં આખીર આપણા શરીરમાં શું પ્રક્રિયા થાય છે અને કેન્સર એ કયા લોકોને થવાના ચાન્સીસ વધારે છે. તો આજે હું કહીશ કે કેન્સર, ઘણા લોકો અમને પૂછતા હોય છે કે મેડમ, કેન્સર એ જંતુથી થાય છે કે જે બેક્ટેરિયા, ફૂગ અથવા તો વાયરસથી થતો રોગ છે? કેન્સર શું ચેપી બીમારી છે? કેન્સર જો ઘરમાં એકને થયું હોય તો શું બીજાને થઈ શકે છે? કેન્સર શું કેન્સરવાળા દર્દીના વ્યક્તિઓના કપડાં પહેરવાથી અથવા તો તેનું હેઠું જમવાથી પણ ફેલાઈ શકે છે? તો આવા જ બધા પ્રશ્નોના જવાબ માટે આ હું વિડીયો તમને જણાવીશ. તો સૌ પ્રથમ જાણીએ કે કેન્સર એ બીમારીમાં આખીર આપણા શરીરમાં શું પ્રક્રિયા થાય છે. તો આજે આપણે જાણીએ કે આપણું માનવ શરીર એ એક કોષોનું બનેલું શરીર છે. કેન્સરની બીમારીમાં કોષોમાં શું થાય છે? તો કેન્સર એ મુખ્યત્વે શરીરના કોષોમાંથી થાય છે. કોષ એ આપણા શરીરના અવયવો અને પેશીઓને બનાવે છે. દરેક કોષમાં એક ન્યુક્લિયસ તરીકે ઓળખાતું નિયંત્રણ કેન્દ્ર આવેલું હોય છે. આ કેન્દ્ર એ કોષોને ક્યારે વિભાજિત થવું, ક્યારે વધવું અને બંધ થવું તેનો સંદેશો શરીર દ્વારા ન્યુક્લિયસને મળે છે. ન્યુક્લિયસ એ કોષોને જણાવે છે કે તેને શું કરવું. જ્યારે કોઈ પણ કોષો એ નવા કોષો બનાવે છે ત્યારે તે પ્રક્રિયા યોગ્ય રીતે નિયંત્રિત થઈને વિભાજિત થતી હોય છે. જે કોષોની જરૂરિયાત હોતી નથી અથવા તો જે કોષો ઠીક કરી શકાતા નથી તે કોષોને પોતાનું કામ બંધ કરવું તેમજ નષ્ટ થવાનો સંદેશો ન્યુક્લિયસ દ્વારા કોષોને મળે છે. પરંતુ જ્યારે આ સંકેતો ખોટા પડે છે અને કોષોએ પોતાનું કામ બંધ કરતા નથી અને તેનું વિભાજિત અનિયંત્રિત રૂપે કરવા માંડે છે અને અસામાન્ય કોષોનો આપણા શરીરમાં એક ગઠ્ઠો બનતો જાય છે. આ ગઠ્ઠાને આપણે ગાંઠ તરીકે ઓળખીએ છીએ. તો ઘણા લોકો પૂછતા હોય છે કે શું દરેક ગાંઠ એ કેન્સરની ગાંઠ હોય છે? ના, દરેક ગાંઠ એ કેન્સરની ગાંઠ હોતી નથી, પરંતુ તે નિદાન કરવા માટે આ ગઠ્ઠાઓમાંથી કોષોનું સેમ્પલ બાયોપ્સી દ્વારા લેવામાં આવે છે, જેનું આપણે તપાસ કરીને જાણી શકીએ છીએ કે આ ગાંઠ એ કેન્સરની ગાંઠ છે કે સાદી ગાંઠ છે.
હવે આપણે જાણીશું કે ઘણા લોકો પૂછતા હોય છે કે અમારા દર્દીને તો એક પણ વ્યસન નહોતું, તો પણ મેડમ કેન્સર કેવી રીતના થયું? તો કેન્સર એ કયા વ્યક્તિઓને થવાનું જોખમ વધારે છે તેના મુખ્યત્વે પાંચ પરિબળો છે, તે આપણે જાણીશું. પહેલું, કેન્સર એ આનુવંશિક એટલે કે વારસાગત રોગ છે, પરંતુ મિત્રો ડરવાની જરા પણ જરૂરિયાત નથી. દરેક વ્યક્તિના માતા પિતામાંથી કોઈને કેન્સર થયું હોય તો આપણને પણ કેન્સર થશે એવું જરા પણ ફરજિયાત નથી, પરંતુ એ વ્યક્તિઓને કેન્સર થવાનું જોખમ નોર્મલ વ્યક્તિઓની કમ્પેરમાં વધારે રહે છે. બીજું ફેક્ટર છે વ્યસનો, કે જે વ્યક્તિઓ તમાકુ, ગુટખા, માવાનું સેવન કરતા હોય છે તેમને મોં, અન્નળી, ગળા, જીભ તેમજ તાળવાનું કેન્સર થવાનું જોખમ વધારે રહેતું હોય છે. તેમજ જે લોકો આલ્કોહોલ એટલે કે દારૂનું વ્યસન કરતા હોય છે તેમને પેન્ક્રિયાસ એટલે સ્વાદુપિંડ, યકૃત અને ગોલ બ્લેડર પિત્તાશયનું કેન્સર થવાનું જોખમ વધી જાય છે. ત્રીજું ફેક્ટર છે એર પોલ્યુશન, એટલે કે વાતાવરણમાં થતું પ્રદૂષણ, યા તો ધૂળ અથવા તો ઇન્ડસ્ટ્રીયલ એરિયા કે ફેક્ટરીઓના પ્રદૂષણ જે શ્વાસમાં જાય છે તેના કારણે પણ ફેફસાના કેન્સર થવાનું જોખમ વધારે. ચોથું ફેક્ટર છે જંતુનાશક દવાઓ, કે જે લોકો પોતાના અનાજ ઉગાવવા માટે વધારે પડતા જંતુનાશક દવાઓનો ઉપયોગ કરે છે, જે આપણે ફળ અને શાકભાજી દ્વારા ખોરાકમાં સેવન કરીએ છીએ, તેના કારણે પણ કેન્સરનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. પાંચમું ફેક્ટર છે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો. ઘણા વ્યક્તિઓને સ્કિનનું કેન્સર થવાનું કારણ પણ સૂર્યના જોખમી કિરણો છે. હવે આપણે જાણીએ કે કેન્સર એ જીવલેણ બીમારી છે અથવા તો ગંભીર છે? હા મિત્રો, કેન્સર એ ખૂબ જ ગંભીર અને જીવલેણ બીમારી છે, પરંતુ અત્યારના આધુનિક સમયમાં જો કેન્સરનું નિદાન સમયસર કરવામાં આવે તો કેન્સરને સંપૂર્ણપણે મટાડી શકાય છે. તો હવે પછીના વિડીયોમાં આપણે જાણશું કે કેન્સરનું નિદાન કેવી રીતના થાય છે, કેન્સરના લક્ષણો શું છે અને શું શું સાવચેતી રાખીએ કે આપણને કેન્સર થવાનો ખતરો ઘટી જાય છે. જો તમને આ વિડીયો દ્વારા માહિતી ઉપયોગી બની હોય તો આ વિડીયોને વધારે ને વધારે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.